હું એન.આર. પટેલ, મામલતદાર થાનગઢ. આજ રોજ થાનગઢ નગરપાલિકાનો સેવા સેતુ કાર્યક્રમ ખંડપીઠ હોલ ખાતે થાનગઢ ખાતે રાખવામાં આવેલ, જેમાં વોર્ડ નંબર 5થી 7ના તમામ લોકોએ અત્રે ઉપસ્થિત થઈ આવકના દાખલા, જાતિના દાખલા, આધાર કાર્ડને લગતી સેવાઓ, પુરવઠા વિષયક સેવાઓ તેમજ આરોગ્ય વિષયક સેવાઓ, પીજીવીસીએલને લગતી સેવા, એસટી વિભાગને લગતી સેવા, તમામ અધિકારી અત્રે ઉપસ્થિત રહી તમામ લોકોએ સેવા આપી અને લોકોએ સેવાનો ભરપૂર લાભ લીધેલ છે. તેમજ તમામ કચેરીના સ્ટાફ લોકોએ સહકાર આપી અને કાર્યક્રમને સફળ બનાવવામાં આવેલ છે. તમામ કચેરીના સ્ટાફ દ્વારા સદરુ કાર્યક્રમને સફળ બનાવવામાં આવેલ છે.
થાન શહેર મહિલા મોરચાના પ્રમુખ કૃષ્ણાબેન શાહ. પછી અહીંયા સેવા સેતુ કાર્યક્રમ રાખેલ છે થાન ટાઉન હોલ ખડપીઠ પાસે. આ સેવા સેતુમાં આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, મેડિકલ, આવકના દાખલા, કૂપનના વગેરે કામ થાય છે. થાનની પબ્લિક બહુ જ હેરાન થાય, એ માટે સેવા સેતુ કાર્યક્રમમાં હોય ત્યારે લાભાર્થીને બહુ ફાયદો થાય છે અને લાભાર્થી બહુ જ અહીં આવે છે. વધુમાં વધુ સેવા સેતુના લાભાર્થી લાભ લે.
વ્યાસ.